એ રામ રામ.
એ રામ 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 રામ.
બસ તમ તાર તાણીથી બોલજો, ઘરનો ડાયરો છે અને બધા ખેડૂત મિત્રો સુધી આપણે માહિતી પહોંચાડવાની છે.
હા, સારું.
હવે તમારું નામ અને તાલુકો જો તમ તારે.
મારું નામ રમેશભાઈ,
હમ
કેશવપુરા ગામ, વિરમગામ તાલુકો,
હા હા અને જિલ્લો?
જિલ્લો અમદાવાદ.
જિલ્લો અમદાવાદ.
હા
સરસ. જો તમારું?
મારું નામ વિષ્ણુભાઈ ચેલાભાઈ, ગામ કેશવપુરા, તાલુકો વિરમગામનો જિલ્લો અમદાવાદ.
હા, ઓકે. હાલો, તો આપણે ત્રણ તારીખે તમે દવા લેવા આવ્યા હતા, ત્રણ જાન્યુઆરી.
હા હા, ત્રણ જાન્યુઆરીએ દવા લેવા આવ્યા હતા.
આજ એકવીસ જાન્યુઆરી છે.
હા, એકવીસ જાન્યુઆરી થઈ.
તમે ચાર જાન્યુઆરી દવા નાખી છે જીરુમાં સૂકા માટેની, બરોબર?
હમ હા, સુકારાની. હા,
તો અમે જે અહીંથી મોટા બણકા ફૂંકતા હતા કે ભાઈ ચોવીસ કલાકમાં તમારું જીરું હુકાતું હોય એ નાઈયા ઊભું રહી જાય
રહી ગયું ને, ઊભું રહી ગયું જીરું. હા, ચોવીસ કલાકમાં આ દવા છાંટી પછી
ચોવીસ કલાકમાં. આ દવા નાખ્યા પછી ચોવીસ કલાકમાં જીરું તમારું ઊભું રહી ગયું, બરોબર?
ઊભું રહી ગયું. હજી એક છોડ હુકાતો નહીં. બીજું પાણી, બે પાણી કર્યા એ પછી ના આપણે.
એમ
હા, જીરામાં બે પાણી કર્યા પણ હજી હુકાતું નહીં જીરું. અને જીરાનો વિકાસ ફૂલ
પછી કોક પછી કોઈ છોડવો હુકાતો હોય, પીળો પડતો હોય, જાંબુડિયો કલરનો થતો હોય, એવું થતું હોય, દવા નાખી હોય તો પછી કેવું થયું
ના થયો. એક એક જાંબુડીયો છોડ જ ના રહ્યો ને.
એમ?
હા, ફૂલ રિઝલ્ટ છે આનું.
એસી ટકા, નેવું ટકા કે પચાસ ટકા રિઝલ્ટ કહેવાય?
હા, હોય સો ટકા રિઝલ્ટ છે આનું આપણું તો. મારે તો હા હોય સો ટકા મારે રિઝલ્ટ આવ્યું જીરામાં.
હોય સો ટકા એમ.
હા,
તો આજે તમને માહિતી પેલા મળી, હેમાં માહિતી મળી હતી?
વીડિયો વીડિયો જોઈ અને હું દવા લેવા આવ્યો હતો.
વિડીયોમાં કા વિડીયો જોઈને આપણે.
હા, તમારો વીડિયો મેં જોયો, પછી મેં કીધું આપણે તળાજા જવું જ છે દવા લેવા.
હા, ખેતી કા સાગર તળાજા
હા, ખેતી કા સાગરમાં જવી, નીલમ એગ્રોમાં અહીં લાવી છે.
નીલમ. હા, તો
અહીંયા વિરમગામથી ઉપડ્યા અહીંયા આવતા રહ્યા.
પણ આપણે તો એવું કહી છે કે અમે જે તમને દવા બતાવી છે એ તમારા વિસ્તારમાં મળી જાય, તો તમારે અહીંયા કઈ સો કિલોમીટરનો ધક્કો ખાવો નહીં ને.
પણ આમાં દવા અહીંયા મળી જાય, પણ અમને અનુભવ હતો ને આનો દવાનો. કહું આપણે અહીંયા જ જઈએ, આ બધે ગોતવું વીડિયો બતાવી બતાવી, તો આપણે અહીંયા એગ્રોમાં જ જવી નીલમમાં, એટલે કહું આપણને દવા એ મળી જાય.
તમારે વિરમગામથી તળાજા કેટલું થતું? હો હવા સો કિલોમીટર, બસો કિલોમીટર,
ત્રણસો કિલોમીટર થાય પૂરું.
તો ત્રણસો કિલોમીટર આવવું, ત્રણસો કિલોમીટર જવું, બહુ લાંબુ ન થઈ જાય?
હા, લાંબુ થઈ જાય, પણ આપણે રિઝલ્ટ માટે ગમે ત્યાં જવું પડે ને, એના હિસાબે આટલા લાંબા થઈ.
હા હા, કાંઈ વાંધો ભાઈ આવો. પણ આપણે જે અનુભવ તમને કીધો હતો અને જે જવાબદારી તમને કીધી હતી કે આ વસ્તુ જીરોમાં થશે, તો એ પાકું કે
એ પાકું એવું રિઝલ્ટ તમે કીધું એ મળ્યું આપણને પૂરેપૂરું.
એમને? અને આ કદાચ તમારે દવા વધી રહી હોય, કોઈ બીજા પાકમાં નાખી હોય એવું ખરું?
હા, મરચીમાં મેં છાંટી હતી, મરચીમાં ફૂલ રિઝલ્ટ છે આ દવાનું. આ પડી આ આ બે આ દવાઓ બધી.
બરોબર છે. અને તો મરચી કેવી થઈ ગઈ હાઈ ક્લાસ?
મરચી આમ લીલી ક્યારી જેવી બની ગઈ, જેમ અત્યારે રોપી હોય ને જેમ ચોમાસાની તાજી રોપી હોય ને આમ પ્યાલે ફાલ આવ્યો હોય એવી મરચી બની ગઈ.
મરચીમાં તમે ઘણી દવા નાખી હોય ને પેલા અગાઉ,
બહુ સાંટી દવા, આખો વરે સાંટતો એવું ને એવું રહેતું, કુકઈ જતી જ નથી.
પણ આપણે ખેડૂત મિત્રોને કહી દઈએ કે મરચી આપણે ખાવા જ બનાવી, એમાંય ઘણી દવા નાખી.
હમ ખાવા બનાવી હતી તોય સાંટી.
તો હવે જેને મરચી કરી હોય વેચવા માટે એને તો ઓન ફીણ આવી ગયા છે ને, ખાવા માટે કરી હોય અને તોય દવા નાખે ન રહેતી હોય તો આ દવા નાખી એને ફર્સ્ટ ક્લાસ
હા, આ દવા એક જ દાણ મેં સાંટી અને એટલું એનું રિઝલ્ટ છે ને મરચીમાં, આમ તમે જો આમ લીલી કસકડા જેવી થઈ ગઈ છે.
એમ
હા, હું વળી ફોટો પાડ લાવતો તો ના લાવ્યો.
એમ ને.
હા, બતાવવા માંડ.
હવે મરચા ખાધે રાખા થઈ ગયા ને, હવે <laughs> હવે મરચા ખાવાના કઈ માથાકૂટ નહીં, બરોબર.
હા, ખા ફૂલ. હા,
પછી આપણે બીજી દવાની માહિતી આપી હતી કે ઝાકળ દૂર રે. ઈ ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટમાં એવું કહે છે કે ભાઈ ખોટી વાત છે ને અમને આનો અનુભવ છે નથી રહેતું, તો તમારો અનુભવ કેવો રહ્યો?
આપણે ઝાકળ અમે આ દવા છાંટી ઝાકળની લઈ ગઈ, પછી જીરું બીજા દાડે પાયું, આ છાંટીને પાયું.
હમ સાથે
હા, પણ ઝાકળ જીરા પર સડ્યો નથી. ફૂલ રિઝલ્ટ આનું છે આ દવાનું.
આપણે ખેડૂત મિત્રોને બોટલ બતાવી ગયો.
હા,
આ આ બોટલ હતી, બરાબર છે?
આ જ બોટલ હતી અને આ પૈન મેં છાંટી હે પાયા મુઆર એક દાડો અને બીજા દી પાયું, ઝાકળ બિલકુલ આપણે આવ્યો નહીં જીરામાં, જીરાને કશું થયું નહીં.
હા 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 હમ તો તમારો પોતાનો અનુભવ છે ને?
દસ દાડા સુધી ઝાકળ ઉપર સડ્યો નહીં, નકર પાવ એટલે ઝાકળ સડે,
હા, પાવ એટલે તો પાણી તરત સગળ ચડી જાય ઝાકળ.
સડે જ ને ઉપરથી પડે નીચેથી ઉપડે, પણ ઝાકળ બિલકુલ આ દવાએ આવવા દીધો નહીં.
હા, તો આમ તમારો અનુભવ પાકો કે આ દવા માટે તો?
પાકે પાકો અનુભવ છે આનો. આ સંતાય આ વસ્તુ એવી છે.
એમ હા. આમાં હું થાય, કારણ કે ઘણા એમ કે ભાઈ મેં તો પંદર એમએલ નાખ્યું તો ઝાકળ આવ્યો, કે મેં પાંચ એમએલ નાખ્યું તો ઝાકળ નથી આવ્યો, એમ ને
મેં દસ જ અમલ નાખ્યું હતું, દસ જ અમલ તમે કીધું પરમાણ સાંટે તોય ઝાકળ નતો આવ્યો, નતો આવ્યો.
તો એ નહોતો આવ્યો. એટલે આપણે જે આપણે જે કહીએ છીએ કે ભાઈ અમે છે ને કોઈ કંપની ભલામણ કરે ને એમ નહીં, આપણે અનુભવ લઈને જે વિડીયો બનાવીએ છીએ અને ખેડૂતોને જો અનુભવ આપણે જે આપીએ છીએ એ અનુભવના માધ્યમથી આપણે વિડીયો ઉતારીએ છીએ.
આ દવા સંટાય હું ચમ આવ્યો છું વિરમગામથી ત્રણસો કિલોમીટર આવ્યો આ દવા માટે આવ્યો સ્પેશિયલ, કે આ દવા સંટાય જીરામાં, જીરું તમારું બગડે નહીં.
એ કઈ હજાર રૂપિયાની દવા થાય ને હજાર રૂપિયાનું પેટ્રોલ.
હા, હોય સો ટકા આનું રિઝલ્ટ છે.
<laughs> પણ હું તો એમ કહું છું કે આ દવા તમને વિરમગામમાં મળી જાય, તમે અહીં શું કામ આવ્યા?
નહીં મળતી આ દવાને મળે છે ગુંદરિયા આવા, પણ બીજી કંપનીના હોય નહીં રિઝલ્ટ આવતું.
આ પણ આ ગુંદરિયું નથી હો, આ ગુંદરિયું નથી. ગુંદરિયાનું કામ આપે એ અલગ વસ્તુ છે. આ દવા ચોવીસ કલાક સુધી ના રાખે, બરાબર, ઝાકળ નો આવવા દે અને પ્લસ સિલિકોન બેઝ નું કામ કરે છે આ કે હા વેટ છે નાનું કામ એમ.
હા, વિકસેટ છે ને નાનું કાનું.
પછી આ દવા તમારે એકાદ બે પંપની કોઈને દવા વધી હોય ને કોઈ જીરાવાળા ખેડૂત મિત્રોને આપી હોય એવું બન્યું?
હા, આ અમારા કા ભાઈના છોકરા સાંટી દવા, એને પાયું જ તું જીરું, પાયેલ આમ સાંટી હે કે તું.
હા. હમ હમ બોલો બોલો તમ તારે
બે ત્યાં સાંટી જ હતી ને આપણે.
કેમ નહીં? અરે પણ કાંઈ વારે કાલે આ તમ તારે અને ખાલી તમારે એમ કહેવાનું છે.
અમારા ભાઈ ભાઈના છોકરા દવા છાંટી હતી, મારા મેં પંપ ત્રણ પાંચ પંપ ની એને છાંટી, પગ મેં ગારામાં આમ દડપતા હતા જીરામાં અને છાંટી હતી, એમાં ઝાકળ બે હવા નહીં દીધો.
અચ્છા, અને હુકારા માટેની તમે દવા લઈ ગયા હોય ને એકાદ પંપની દવા છાંટી હતી આ ભાઈએ, તો કેમ બોલતા નથી?
હા હા, એમાં છાંટી હતી, એમાં છાંટી હતી દવા એનામાં.
શરમ લાગે? હે લા, શરમ નો હોય, ખેડૂત નો ભલામણ યાર.
તાણે બોલવામાં ખેડૂતને શું શરમ? આપણે રિઝલ્ટ આવ્યું હોય ને કહેવાનું છે, આપણે આપણા ખેતરમાં આપણે રિઝલ્ટ મળ્યું છે ને કહેવાનું છે.
અને હા, અને રિઝલ્ટ આવ્યું નહીં કહેવાનું છે આપણે. હા, એમ એમ. અને આ કાંઈ તમને કઈ ફોન લાવીને તમે કહેતા નથી?
ના,
હે?
આપણે સાંટી દવા એને પાંચ પંપની સાંટી હતી, આ મેં પંદર તેર પંપની સાંટી, કમ્પ્લીટ રિઝલ્ટ છે.
હા
અને એમાં પાછી દવા એમ થોડીક વધારે સત્તર પંપની બનાવી નાખી હતી, વધી મરચીમાં સાંટી, એમાંય રિઝલ્ટ ફૂલ.
હા હા, બસ એમ એમ કહેવાનો મતલબ.
હા, નકર મરચી જતી રહી હતી, નરા ઠોઠા જ હતા, ઠોઠા હતા, નરા કાળા ઠોઠા થઈ ગયા હતા.
હા, નકર તો મરચી વૈયા ગયા એટલે આપણે દેશી ભાષામાં એવું કે ભાટા થઈ ગયા હોય, હુકાઈ ગયા હોય, ડાળા થઈ ગયા હોય.
હા હા હા, ડાળા થઈ ગયા હતા.
એટલે તમારી આમ કે બાર ગાવે બોલી બદલે એટલે જે ભાષા હોય એ રેત છે, બરોબર?
પણ એક હા લ્યો,
અને આપણે આ દવા નાખી હતી, બરાબર? આપણે બધા ખેડૂત મિત્રોને કહી દઈએ છીએ કે આ ટાટાનું સાર્થક છે, અમે પચી નાખ્યું હતું.
હમ,
ધાનુકાનું જેનેટ છે ચાલીસ, પછી વેટશીટ છે એમાંથી દસ એમએલ, અને આ પડીકીને આપણે બાર પંપ, બરોબર છે?
હા, દસ જ એમએલ. હમ,
આ જે પડીકી છે એ સુમિટોમો કેમિકલ જાપાનની છે અને અમેરિકન ટેકનોલોજીમાં બનાવવામાં આવે છે, બરોબર? આ ટાટાનું સાર્થક છે. આ ધાનુકાનું જે જેનેટ આવે છે એ હોકો કેમિકલ અને નિસો કેમિકલ જાપાનની કંપની છે ને, બે એનું કોમ્બિનેશન કરી અને ભારતમાં ધાનુકાનું કંપની વેચાણ કરે છે.
હા હા
અને આ ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અમેરિકાની કંપની છે, બરોબર છે? અને એ પણ ધાનુકાનું આપણે આપે છે. એટલે આપણે જે વિડીયોના માધ્યમથી બધા ખેડૂત મિત્રોને કહીએ છીએ કે અમને જે અનુભવ છે ને એના આધારે અમે દવા સીંચી છે, બરાબર છે?
હા,
અમે કોઈ આપણને કહી દીધું હોય વખાણ કરી દઈએ એવું જ કઈ છે નહીં આપણી પાસે.
ના ના, આપણે અનુભવ કર્યો ને.
અને ત્રણસો કિલોમીટર તમારે પંદર દી રિઝલ્ટ રહ્યું,
હા હા, પંદર દી અઢાર દી થયા, અઢાર દી થયા ને, અઢાર દાડા થયા, હજી રોગ નહીં. મેં કોક ફૂદી હે કોક ખવામાં, નકર જીરું તો ઘોંસી ગયું હે. મેં ઝાકળ તો ઉપર ને ઉપર જ આમ આમ પથારી ઘોડે થઈ જો, આમ જાડું જાડું જીરું બહુ હોય, પણ તોય જીરાને વાંધો આવ્યો નહીં અત્યાર લગી.
ઘોસી ગયું એટલે આમ હુઈ ગયું તું. હા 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 હા, એમ.
અને અમારે મોબાઈલના બે ભાઈને હતા, એને બે કાળિયા આવી ગયા, એમને ના સાંટી કે એટલી બધી મોંઘી દવા ના લવાય, નહીં તો કે ના રિઝલ્ટ આવવાનું કહું થયું ના આવે તો મારે તો લાવવાની છે, હું આવી લઈ ગયો ને આપણને મળી ગયું રિઝલ્ટ.
અને જતું રહ્યું
એ ભાઈ આવીને જોવા હે કે માજુ તારા મારા કરતા જીરું સારું જોયું કે મેં સાંટી નહીં દવા.
એને
તો ભાઈ આ તો એવું છે, તમને વિશ્વાસ નતો.
નતો. હા,
અને હું તો એક દાણ અખાતરો કરી જ લઉં છું, ગમે ત્યાં હોય તો.
એમ ને.
હા, ગમે ત્યાં હોય દવા લઈ આવવાની, કોઈ વિડીયો ઉતારતા હોય કોઈ ખોટું ના હોય, કંપની દવા રિઝલ્ટ મળતું હોય તો સામે આપતા હોય ને, અને આપણને રિઝલ્ટ મળ્યું ફૂલ આ દવાનું.
હા, એમ તો જ આપતા હોય. હા, એમ. જીવાતની દવા કઈ નાખી હતી યાદ છે?
જીવાતની દવા આપણે આ નાખી હતી,
આવડિયા પકડી તમે તારે વીન ચીન આ પકડો તમે તારે.
હા હા, આ નાખી હતી દવા જીરામાં.
આપણે જીરામાં કેટલા એમએલ નાખ્યું તો ખબર છે?
એમલ તો કંઈ
લખેલું છે ને ઉપર, ચાલી કે પચાસ, ચાલી નાખ્યું હતું ને.
ચાલી ચાલી નાખ્યું તું ભાઈ, ચાલી અને વીસ નાખો ને તો આનું રિઝલ્ટ આવી જાય.
અને વીસે
હા, વીસે વીસ જ એમલ નાખો ને તોય તમારા સોતરા મચ્છીના.
આપણે તો ચાલી એમએલ
મારે આપણે આપણે ચાલી નાખ્યું પણ વીસ જ નાખે ને તો એને રિઝલ્ટ મળી જવું પડે.
એમ આ દવાનો, આ દવા આપણે ખેડૂત મિત્રોને બતાવી દીધી કે આ ભાઈ કે છે કે વીસ એમએલ લઈ છોતરા પાડી દે.
આપણો અનુભવ થઈ ગયો આનો. હા હા, દવાનો અનુભવ થઈ ગયો. હા હા હા, રિઝલ્ટ અઢાર દાડા રહ્યું.
કેટલા દિવસ રિઝલ્ટ રહ્યું? દસ દિવસ રહ્યું, અઢાર દાડા.
અઢાર દાડા થયા. આમાં અમે કાલ જઈને સાંટશું.
કાલ
અઢાર વીસ દાડા થઈ જશે કાલ.
કાલ નો દી બંધ રાખવો હવે. રામ તો રામ ભગવાન આવે છે ને.
હા, એટલે કાલ નહીં છાંટવાની, એકવીમાં દાડા છાંટવાની દવા. એટલું એકવી દાડા વીસ દાડા રિઝલ્ટ આનું રસ.
એટલે વીસ મસીમાં ને એમાં.
મચ્છીમાં ગમે તે રોગમાં હુકારો ના આવે, જીવાત કઈ નથી આવતી.
હમ હા હા, તો આ પ્રમાણે આપણે દવા નાખી છે, બરોબર ને?
હમ હા ભાઈ, આ પ્રમાણે.
તો પાછા તમે અત્યારે દવા લેવા આવ્યા છો તળાજા નીલમ એગ્રો,
હા, તળાજા આયા હી નીલમ એગ્રોમાં.
બપોરે બાર વાગે નીકળ્યા હતા. કેટલા વાગે?
કાલ બાર વાગે નીકળ્યા હતા દાડાના, તે આઠ વાગે બગદાણા પહોંચ્યા. અહીંયા કણે દર્શન બર્શન કરી અને હુતા સવારમાં આઠ વાગે એ ઉપડ્યા. જ્યાં ભગુડા, ભગુડાથી દર્શન કરીને પાછા તળાજામાં આવી ગયા દવા લેવા.
અને આપણે વિડીયોમાં કહીએ ને આપણે કે તમે તારે આવો, બગદાના બાપાના દર્શન કરો, ભગુડા કરતા આવો અને પછી તળાજા આવો એમ કીધી આપણે.
હા, દર્શન થાય ને બે કામ. હા હા હા.
તો એ રૂટ તમે ફોલો કર્યો. <laughs> ના ના, કાંઈ વાંધો નહીં. એક વખત તમે તમારું નામ કહી દો પાછું. તમે તારે
રમેશભાઈ રામાભાઈ, ગામ કેશવપુરા, વિરમગામ તાલુકો, જિલ્લો અમદાવાદ.
બોલો દાદા એક વખત આવ્યા એનું નામ હતું,
એમનું નામ કાનાભાઈ હતા.
એનું નામ લઈ કે દાદા ગયા કે મારું નામ ન લીધું.
હા, કાનાભાઈ, કાનાભાઈ બોઘાભાઈ કેશવપુરાના.
હા, ભાઈ નામ
એનું નામ વિષ્ણુભાઈ ચેલાભાઈ.
બોલતા જ નહીં કાંઈ તમે તો.
એને શરમ લાગે.
<laughs> દરબાઈ ગયા, દરબાઈ ગયા.
ગરબા ગયા. ના ના,
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા, એમ એમ એમ.
હા.
<laughs>